ગોપાલનગર આંગણવાડીમાં એક કિશોરી તરીકે છું. હું આંગણવાડીમાં જ્યારની છું ત્યારે દર મહિને ચોથા મંગળવારે એ પૂર્ણા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે અમને પૂર્ણા શક્તિના ચાર પેકેટ મળે છે. જ્યારે હું પંદર વર્ષની હતી ત્યારે મેં આંગણવાડીમાં મારું નામ નોંધાવ્યું હતું. તે સમયે મારું હિમોગ્લોબિન ઘણું ઓછું રહેતું. જ્યારે મેં પૂર્ણા શક્તિના પેકેટના ઉપયોગ નિયમિત રીતે કર્યો ત્યારે મારું હિમોગ્લોબિન વધ્યું, તેની સાથે સાથે મારું વજનમાં વધારો થયો, શારીરિક ક્ષમતામાં વધારો થયો. આ ઉપરાંત આંગણવાડીમાં પૂર્ણ શક પૂર્ણા દિવસે આયર્નની ગોળીની સમજ આપે છે, એનિમિયાની સમજ આપે છે, આરોગ્યલક્ષી શિક્ષણ આપે છે, સમતોલ આહાર વિશે માહિતી આપે છે. આંગણવાડીમાંથી મળતા પૂર્ણ શક્તિના પેકેટનો હું લાભ ઉઠાવી રહી છું તથા આંગણવાડી દ્વારા જે સેવાઓ છે તથા યોજનાઓ છે તે માટે હું સરકારશ્રીનો આભાર માનું છું. આભાર.